નમસ્કાર, મુકબધિર માટેના સમાચારો સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. હવામાન વિભાગે ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી કરી. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા આગાહી કરવામાં આવી. આજે રાજ્યના કેટલાક જિલ્લામાં હળવા વરસાદની આગાહી કરી તો દાહોદ, ડાંગ, નવસારી, વલસાડ, અમરેલી, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, નવસારી, વલસાડમાં વરસાદ થશે. 17 જૂનની જો વાત કરીએ તો નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ભાવનગરમાં વરસાદ થશે. 18 જૂનના રોજ નવસારી, વલસાડ, દમણ, ભાવનગર, અમરેલીમાં વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. 19 જૂનના નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ડાંગમાં વરસાદ થશે. 20 જૂને નર્મદા, સુરત, ડાંગ, તાપી સહિત અનેક શહેરમાં હળવા અને મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. પોરબંદર શહેરમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ. પોરબંદર શહેરના મુખ્ય માર્ગો તથા અન્ય વિસ્તારોમાં પાણી ભરાયા. રાત્રિના સમયે વરસાદ શરૂ થયાની સાથે શહેરી વિસ્તાર તથા ગ્રામ્ય પંથકમાં વીજ પુરવઠો પણ ખોરવાયો હતો. તો કેટલાક વિસ્તારોમાં સવાર સુધી પણ લાઇટો આવી નથી તેવા સમાચારો પ્રાપ્ત થયા. વીજ પુરવઠો ખોરવાતા પીજીવીસીએલની પ્રી મોન્સૂનની કામગીરી સામે પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ઉપરાંત પોરબંદર શહેરી વિસ્તારમાં મુખ્ય માર્ગો પર અન્ય વિસ્તારોમાં પાણી ભરાતા નગરપાલિકાની પ્રી મોન્સૂન પોલ પણ ખુલી હતી. બીજી બાજુ અસહ્ય ગરમી બાદ વરસાદ થતા લોકોને ગરમીથી રાહત મળી. સમગ્ર જિલ્લામાં ઠેર ઠેર વરસાદ થતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો. આગળ વાત કરીએ દ્વારકાની. દ્વારકા જિલ્લામાં મોડી રાતથી વરસાદી માહોલ છવાયો. માળવડમાં વહેલી સવારે 2 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો, જેને લઈ માર્ગો પર વરસાદી પાણી વહેતા થયા. મેઘરાજાએ એન્ટ્રી કરતા લોકોને ગરમીથી રાહત મળી. જિલ્લામાં વાદળછાયું વાતાવરણ સર્જાતા ઠંડક પ્રસરી. રાજ્યભરમાં વરસાદની એન્ટ્રી થઈ ચૂકી છે, ત્યારે કચ્છ સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. મુન્દ્રાના વવાર વિસ્તારમાં વરસાદી ઝાપટા થયા. રેહા, હાજપર, સમાઘોડા, વાડી વિસ્તારમાં વરસાદ ખાબક્યો તો ગરમી અને ઉકળાટ વચ્ચે વરસાદ થતા લોકોને ગરમીથી રાહત મળી. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ ગાંધીનગરના ચરાડા ગામના સુખાભટ્ટ તળાવમાં પાણીથી ભરવાની કામગીરી કરવામાં આવી. સુખાભટ્ટ તળાવમાં નર્મદાના નીર આવતા ખેડૂતોએ ગુજરાત ફર્સ્ટનો આભાર માન્યો. ચરાડા ગામમાં ખેડૂતોને સિંચાઈના પાણી માટેની હાલાકી પડી રહી હતી. ગામમાં નર્મદા વિભાગની લાઈન હોવા છતાં પણ પાણી નહોતું આવતું, ત્યારે હવે તળાવમાં નવા નીર આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો.
દિલ્હીમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું. બેઠકમાં જમ્મુ કાશ્મીરની સ્થિતિ અને અમરનાથની સુરક્ષાના મુદ્દે ચર્ચા કરવામાં આવી. બેઠકમાં એનએસએ ડોભાલ, આઈબી પ્રમુખ, એલજી, સેના પ્રમુખ મનોજ પાંડે અને ગૃહ સચિવ ઉપસ્થિત રહ્યા. સેના અને સીઆરપીએફના અધિકારીઓ પણ બેઠકમાં ઉપસ્થિત રહ્યા. સીએમના નિવાસસ્થાને આવતીકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. બેઠકમાં પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ સહિત તમામ સાંસદો અને પ્રભારીઓ હાજર રહેશે. સાથે જ તમામ જિલ્લા અને મહાનગર પ્રમુખ પણ હાજર રહેશે. 5 નવા ધારાસભ્યો આવતીકાલે બેઠકમાં ઉપસ્થિત રહેશે. તો બેઠકમાં લોકસભાની ચૂંટણીના પરિણામોને લઈ સમીક્ષા પણ કરવામાં આવશે, જેમાં બનાસકાંઠા સીટ પર પરાજય મુદ્દે ચર્ચા થશે. બનાસકાંઠામાં પાર્ટી વિરુદ્ધ કામ કરનારાની ચર્ચા થશે. કેટલીક બેઠકોમાં ભાજપના અસંતુષ્ટની વિગત એકત્રિત થશે. આ વખતે લોકસભામાં 26 બેઠકોની હેટ્રિક નથી થઈ. જળશક્તિ મંત્રી તરીકે પદભાર સંભાળ્યા બાદ પાણી બચાવવાનો સૌથી પહેલો પ્રયોગ સુરતથી શરૂ કરાયો. સુરતમાં કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલની ઉપસ્થિતિમાં વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ અને વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. ભીમરાડ ગામ ખાતે દયાળ વિલામાં યોજાયેલા કાર્યક્રમમાં ભાજપના પદાધિકારીઓ અને ગ્રામજનો હાજર રહ્યા. કાર્યક્રમ દ્વારા લોકોને જળ સંગ્રહ અને વૃક્ષારોપણનું મહત્વ સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. સુરતમાં ચેમ્બર ઓફ કોમર્સના 84મો પદગ્રહણ સમારોહ યોજાયો હતો, જેમાં કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી ઉપસ્થિત રહ્યા હતા. ચેમ્બર ઓફ કોમર્સના મોટા ભાગના આગેવાનો પણ હાજર રહ્યા. સીઆર પાટીલ અને હર્ષભાઈ સંઘવીએ વેપારીઓ સાથે ચર્ચા પણ કરી. કેન્દ્રીય રાજ્યમંત્રી તરીકે પદભાર ગ્રહણ કર્યા બાદ નિમુબેન બાંભણિયાએ ભાવનગરની મુલાકાત લીધી. નિમુબેન બાંભણિયાએ સર્કિટ હાઉસ ખાતે વેપારીઓ, ઉદ્યોગપતિઓ, ચેમ્બરના સભ્યો, વિવિધ ટ્રસ્ટ અને સમાજના આગેવાનો તેમજ કાર્યકરો સાથે પ્રથમ બેઠકમાં શુભેચ્છા મુલાકાત કરી, જેમાં ઉપસ્થિત તમામે શુભકામના સાથે અભિનંદન પાઠવ્યા. જ્યારે બેઠકમાં ખાસ વેપારીઓ અને ઉદ્યોગપતિઓ સાથે આપસી ચર્ચાઓ કરી. જરૂરી સુવિધાઓ, પડતર પ્રશ્નો અને આવનારા સમયમાં ભાવનગરના વધુ વિકાસને લઈ ચર્ચા કરવામાં આવી.
જ્યારે બીજા સેશનમાં અધિકારીઓ સાથે બેઠક યોજી પરિચય અને કામગીરી અંગે જાણકારી મેળવી. જ્યારે આ તકે નીમુબેને કહ્યું કે વડાપ્રધાનના વિકાસ અને વિકસિત ભારતના સંકલ્પમાં સહભાગી બની વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા તમામ તબક્કે કામ કરીશું. આગળ વાત કરીએ રાજકોટની. રાજકોટના મેયર આજથી 5 દિવસ માટે વિદેશ પ્રવાસે જઈ રહ્યા છે. મેયર નયનાબેન પેડડિયા બ્રાઝિલના પ્રવાસે. બ્રાઝિલમાં ઇકલી નામની સંસ્થાની કોન્ફરન્સમાં હાજરી આપવા મેયર વિદેશ પ્રવાસે. અમદાવાદમાં ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈ તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. છેલ્લા 20 વર્ષથી કારીગર સુનિલભાઈ ભગવાન જગન્નાથના વાઘા તૈયાર કરી રહ્યા છે. સુનિલભાઈ ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામના વાઘા તૈયાર કરે છે. આ વખતે અલગ અલગ 7 શાહી જોડીમાં વાઘા તૈયાર કરાયા છે. ભગવાન જગન્નાથજી 7 જુલાઈ અષાઢી બીજના દિવસે શાહી વાઘા ધારણ કરી નગરજનોને આશીર્વાદ આપવા નીકળશે. 21મી જૂને વિશ્વભરમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. ત્યારે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે દમણમાં કોસ્ટ એર સ્ટેશન પર યોગ ડેનું સેલિબ્રેશન કરવામાં આવ્યું, જેમાં કોસ્ટગાર્ડના જવાનો, અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા. રનવે પર કમાન્ડિંગ ઓફિસર સહિત જવાનો સાથે તેમના પરિજનો પણ આ યોગમાં જોડાયા. અંદાજિત 4000 લોકોએ આ યોગ સેલિબ્રેશનમાં ભાગ લીધો. યોગમાં ભાગ લેવા આવનારા લોકોમાં અનોખો ઉત્સાહ જોવા મળ્યો. અમદાવાદના વસ્ત્રાપુર ખાતે ઇનાડો ગ્રુપના ચેરમેન રામોજી રાવની યાદમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. વરિષ્ઠ પત્રકારો દ્વારા સ્મરણાંજલિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. વિશ્વના સૌથી મોટા ફિલ્મ સ્ટુડિયોના સ્થાપકનું રામોજી રાવનું 8 જૂનના રોજ નિધન થયું હતું. મીડિયા જગતના મિત્રોએ રામોજી રાવને ભાવભીની શ્રદ્ધાંજલિ આપી. દરેક માતા પિતા સંતાન સુખ ઈચ્છે છે, એવી જ રીતે ભરૂચના કિન્નર દત્તકે લીધેલા બાળકના પાલક માતા પિતા બની ઉછેર કરી રહ્યા છે. કિન્નર સમાજના દીપા માસી અને કોકિલાબા કુંવર માસીએ 1.5 માસના બાળકને દત્તક લીધો. તે બાળક 10 વર્ષનો થઈ ગયો. અહીં તેમની સાથે તે રહે છે અને આ વિસ્તારમાં આવેલી સ્કૂલમાં બાળક ધોરણ 5માં અભ્યાસ કરે છે.
દત્તક લીધેલા બાળકનો સારી રીતે ઉછેર કરનાર દીપા અને કોકિલા માસીને તેમને લીધેલા નિર્ણયથી ખૂબ જ આનંદની લાગણી અનુભવી રહ્યા છે અને તમામ લોકોને ફાધર્સ ડેની શુભકામનાઓ પાઠવી. ફિલ્મ અભિનેતા સંજય દત્તે મધ્યપ્રદેશના છત્તરપુર જિલ્લાના પ્રસિદ્ધ ધાર્મિક સ્થળ બાગેશ્વર ધામની મુલાકાત લીધી હતી. સંજય દત્ત ખજુરાહો એરપોર્ટ પહોંચ્યા, જ્યાં ધામ પરિવાર દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ ગઢા ગામના બાગેશ્વર ધામના બાલાજીના દર્શન કર્યા અને ધીરેન્દ્ર શાસ્ત્રીને મળી તેમના આશીર્વાદ પણ તેઓએ લીધા. ટી20 વિશ્વકપમાં ભારતીય ટીમનું ધમાકેદાર પરફોર્મન્સ રહ્યું, ત્યારે ભારતીય ક્રિકેટ ટીમ 7 પોઈન્ટ સાથે ગ્રુપમાં ટોપ પર છે. સુપર 8ની સેમીફાઇનલ અને ફાઇનલ મેચ વેસ્ટ ઇન્ડિઝમાં રમાશે. તો બીજી જ બાજુ શુભમન ગિલની ટી20 વર્લ્ડ કપની રિઝર્વ ટીમમાંથી બાદબાકી કરાઈ. શુભમન ગિલની ગેરશિસ્ત બદલ ટીમ મેનેજમેન્ટના નિર્ણય બાદ ભારત પરત બોલાવાયો. સમાચારો આગળ પણ યથાવત રહેશે. હાલ લઈએ એક બ્રેક.